તો જય માતાજી બધા મિત્રોને, તમારું મારી દેશી મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ છે આપણું બીજું નવું ઘર બને છે અને આપણે આદરિયાણા જવાનું છે, તો આપણે જઈએ, તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે આદરિયાણા આવી ગયા છીએ. આ છે વિહતમાનું મંદિર, તમે જોઈ શકો છો. ને આપણે હવે ગયા પાણીપુરી ખાવા.
Yeah, boy.
તો પાણીપુરી હવે તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ખાઈ લઈએ. તો હવે આપણે ગયા પેટ્રોલ લેવા, પેટ્રોલ લઈને પછી જઈએ ઘર બાજુ. અને આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે, તમને દર્શન કરાવીએ. વચ્ચે મંદિર આવતું હતું, તો આપણે ત્યાં ગયા, તમને દર્શન પણ કરાવીએ, તો દર્શન કરી લો. તો આ છે આપણે પાછળનો નજારો, બેસવા જેવી જગ્યા ખૂબ સારી છે. તો આપણે દર્શન કરીને ઘર બાજુ નીકળીએ. તો તમે જોઈ શકો છો, બેસે એવી જગ્યા ખૂબ સારી છે. આપણે આટલે વ્લોગ પતાવીએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને તમને એક હજી કૂવો દેખાડવાનો બાકી છે, તમને દેખાડી દઈએ. તો તમે જોઈ શકો છો, ત્યાં કૂવો છે, તમને દેખાડી દઈએ. બહુ ઊંડો છે, તમને દેખાડીએ. તમે જોઈ શકો છો. અને આટલા આપણો બ્લોગ પતે. જય માતાજી.